આઈકુ સ્માર્ટફોન એક પછી એક લોન્ચ થઈ રહ્યા છે. તાજેતરમાં જ આઈકુ Z9 light ભારતમાં લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પછી આઈકુ Z9s સિરીઝના લોન્ચની તૈયારીઓ પણ ચાલી રહી છે. કંપનીના સીઈઓ નિપુ મારિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ શેર કરી છે, જેમાં તેણે આગામી આઈકુ Z9s launch કરવાની જાહેરાત કરી છે. લોન્ચ કરતા પહેલા ટીઝરમાં ડિવાઇસ સંબંધિત ઘણી માહિતી સામે આવી છે. આ ફોનમાં તમને મજબૂત પરફોર્મન્સ મળશે. આ સિવાય આ ફોનને આઈકુ Z9 ટર્બોનું રીબ્રાન્ડેડ વર્ઝન મળશે, જે આ વર્ષે એપ્રિલમાં ચીનમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આગામી આઈકુ Z9s શ્રેણીને બોક્સી ડિઝાઇન સાથે રજૂ કરવામાં આવી છે. ટીઝરમાં આ ડિવાઇસની બેક પેનલ લુક જોઈ શકાય છે. તેમાં ચમકદાર પીઠ સાથે વાસ્તવિક પેનલ હશે. સાથે જ ફોનને ડ્યુઅલ રિયર કેમેરા સેટઅપ સાથે માર્કેટમાં લોન્ચ કરી શકાય છે. આ ફોનની પીક બ્રાઇટનેસ 4500 નિટ્સ છે. સાથે જ સ્ક્રીનની સાઇઝ 6.78 ઇંચની હશે. આ ફોન ફ્લેટ સ્ક્રીન ડિઝાઇનમાં આવશે, જેમાં 1.5K OLED panel આપવામાં આવી છે. આ સિવાય આ ફોન 144 Hz refresh rate support સાથે આવે છે.